અત્યારના સમયમાં આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે આવા સમયે પશુપાલકોએ ઉનાળામાં પોતાના મૂલ્યવાન પશુઓની સાર સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. જો પશુપાલક ઉનાળાની અસહ્ય ગરમી દરમિયાન પોતાના પશુઓનું ધ્યાન ન રાખે તો ઉનાળાની વધુ પડતી ગરમીને લીધે પશુઓના સ્વાસ્થ્ય અને તેના ઉત્પાદન પર માઠી અસરો પહોંચે છે, જે પશુપાલકોને ભારે નુકસાન કરતા સાબિત થાય છે. હાલે ઉનાળામાં પશુઓમાં ઈતળીની બીમારી જોવા મળે છે. હાલે પશુઓમાં ઈતેડી લાગુ પડે છે તેવા કેસો વધુ સામે આવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર કુલદીપ છાટપાડ છે અને હું ભુજમાં રિલાયન્સ મોલની સામે જે પશુ દવાખાનું છે એમાં વેટનરી ઓફિસર એટલે કે પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. હાલ અમારા દવાખાનામાં સિઝન હમણાં ચેન્જ થઈ છે, ઠંડીમાંથી જે આ ગરમીની ઋતુ થઈ છે એનામાં બધાની રોગપ્રતિકારક શક્તિ, માણસો હોય કે પશુઓ હોય, બધાની રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે જ્યારે સિઝન ચેન્જ થાય. એના હિસાબે હમણાં ઝાડા ઉલટીના રોગ જે હતા એના વધારે કેસ હાલ આવે છે. જેમ જેમ હવે ઉનાળો ઋતુ વધતું જાય છે તો એમાં આ કેસ હવે ધીમે ધીમે ઓછા થતા જાય છે અને ખાસ કરીને હવે ઈતેડીનું જે ઇન્ફેસ્ટેશન, ટિક ઇન્ફેસ્ટેશન, શરીર ઉપર જે ઈતેડીઓ હોય છે, લોહી ચૂસતી હોય છે, એના હવે કેસ વધ્યા છે. હાલ મોસ્ટલી અમારી જે ટીમ છે એમને આ રીતે જ કેસીસ જોવા મળે છે ને એની જ ટ્રીટમેન્ટ અમારે અહીંયા ચાલતી હોય છે. ખાસ કરીને હાલ ઉનાળા ઋતુમાં જેમનો જે કૂતરાઓનો વધારે શરીર ઉપર વધારે લાંબા વાળ હોય છે, જેમ જર્મન શેફર્ડ્સ થયા, ગોલ્ડન રિટ્રીવર્સ થયા, અને જેમનું નાક દબાયેલું હોય છે, જેમ કે બુલડોગ થયા, પગ્સ થયા, જે વોડાફોનવાળા નાના ડોગ્સ આવે છે, એવા ડોગ્સને હાલ વધારે પ્રોબ્લેમ રહેશે. વાળનો જેમ તમને લોજિકલી આપણે સમજી શકીએ એના કારણે એમને વધારે ગરમી થશે. તો એનામાં એક રસ્તો એ છે કે એમનો હાલ સ્પા પણ છે, અલગ અલગ જગ્યાએ તમે એમનો ટ્રીમિંગ કરાવી દો, કોટની ટ્રીમિંગ કરાવી દો, તો એનાથી એનો કોટ પણ ચોખ્ખો રહેશે, એ ટેમ્પરેચર પ્રમાણે એને થોડોક આરામ મળશે. અને જે આ બ્રેકીસિફેલિક ડોગ્સ એટલે જેનું નામ નાક ચપટો હોય છે, પગ, બુલડોગ, પછી એવા નાના મોટા બીજી જે બ્રીડ્સ છે, એમને ઠંડકવાળું વાતાવરણ વધારે મળે કે જ્યાં એ હોય ત્યાં પંખો ચાલુ હોય, કાં પછી પતરાઓના નીચે ન રાખો. ઘણા લોકો છે કે ભાઈ બહારની તરફ એમને બાંધી રાખે છે કે એમનું ઘર નાનો ઘર બનાવીને રાખ્યું છે પણ એ બહારની તરફ રાખ્યું છે, તો એમનો થોડોક એ રીતે ધ્યાન રાખો કે હવાના જ્યાંથી હવા આવે છે ત્યાં કને પાણીમાં પલાળેલું એક કંતાન જેવું હોય કે ભાઈ હવા ઠંડી આવે ત્યાંથી, ટૂંકમાં એને થોડોક ટેમ્પરેચર મેન્ટેન થાય, એને વધારે ગરમી ન લાગે એવી વ્યવસ્થા કરી રાખશું તેનાથી એને પ્રોબ્લેમ ઓછી થશે.
અને આવું જો ન કરીએ તો હીટ સ્ટ્રોકનો પ્રોબ્લેમ થશે. હીટ સ્ટ્રોકમાં ઉલટી ઝાડા ફૂલમાં થશે અને એ જલ્દી રોકાશે નહીં એવી કન્ડિશન થશે. વધારે જ્યારે થશે ત્યારે એમાં લોહી પણ આવી શકે છે, ઉલટી અને ઝાડામાં લોહી પણ આવશે. પણ એ ઇન્ફેક્શનના કારણે નથી, કારણ કે બોડી સંભાળી નથી શકતી, એનો ટેમ્પરેચર મેન્ટેન નથી થતું, એના કારણે અંદરથી બ્લીડિંગ થશે એને અને એ હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ પામે છે. આ ખાલી કૂતરાઓની વાત નથી, ગાયો, પક્ષીઓમાં, પક્ષીઓ તમારા ઘરની આજુબાજુ જેમ હમણાં ચકલીઓનું ને બધાનું કહે છે કે ભાઈ ચકલીઓ ઓછી થાય છે, તો ખાલી એ ચકલીઓ માટે નથી, ચકલીઓ માટે તમે નો ડાઉટ ફીડર્સને બધે રાખો છો, પણ ઇન જનરલ પક્ષીઓ માટે નાના પાણીના ભલે માટકા તોડી મટકા તોડીને થોડાક એક વાટકા જેવું બનાવી દો જેમાં થોડુંક પાણી પડ્યું હોય તો પક્ષીઓ જે છે એમને એમનું ટેમ્પરેચર ઓલરેડી એકસો પાંચ એકસો છ હોય છે. ઉનાળાના કારણે એને વધારે ટેમ્પરેચર થશે અને એ હીટ સ્ટ્રોકમાં જવાના વધારે એમના ચાન્સીસ હોય છે. એટલે પાણી ભરેલા વાટકા કે એવું કંઈક તમે રાખશો તો એમને એ પોતાની તરસ જે છે એ સંતોષ કરીને એ જીવી શકશે. આ એક નાનકડો આપણો ખાલી પગલું રહેશે કે ભાઈ પક્ષીઓને આપણે પાણી આપશું, એના માટે પાણી માટેનું એક વાટકું બારે રાખશું તો એનાથી ઘણા જીવો બચી શકે છે. અને મારી નમ્ર અપીલ છે કે ભાઈ તમે આ આના માટે પ્લીઝ થોડોક વિચારજો. અને ગાયો છે તો ગાયો પણ આપણે ભલે રખડતી ગાયો છે પણ એના માટે થોડોક અવાડો કે એવું કંઈક સાફ કરીને થોડુંક પાણી ભરેલું હોય તો એમની તૃષ્ણા જે છે એ સંતોષાઈ શકે છે. જે મેં ઈતરડીની વાત કરી, ઈતરડી હમણાં બધેને, કૂતરાઓને, બિલાડીઓને, ગાયોને બધેને પ્રોબ્લેમ કરશે. આ ગરમીની ઋતુ છે એટલા માટે. અને જો થઈ શકે જેમના પાસે પેટ્સ છે એ થોડોક વધારે એમાં ધ્યાન રાખે, એના પ્રમાણે શેમ્પૂસ આવે છે, એના માટે અલગ અલગ દવાઓ આવે છે, પહેલાંથી એને સાફ રાખજો. અને જે ગાયોવાળા છે એમને પણ મારી અપીલ છે કે વાડાને બધે સાફ રાખશું તો ઈતરડીઓને બધી ઓછી થશે અને એના કારણે એમને પ્રોબ્લેમ ઓછી થશે, કારણ કે ઈતરડીઓ હવે ધીમે ધીમે મનુષ્યો પર ચડીને સીસીએચએફ જેવા ગંભીર રોગો પણ કરે છે. એટલે આ ઉનાળાની ઋતુમાં મારી એક નમ્ર અપીલ છે કે ભાઈ સફાઈ અને પાણીનું થોડુંક ધ્યાન રાખી અને તમામ પશુઓને આપણે મળી શકીએ.